જુનાગઢ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને તારીખ 20/12/2025ના રોજ જિલ્લા ફરિયાદ સમિતિની બેઠક અને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ વિવિધ જન પ્રશ્નોની રજૂઆત કરી હતી. જે અંગે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગોને આપેલા જવાબ અંગે સમીક્ષા કરી સત્વરે કામગીરી પૂર્ણ કરવા માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં પેન્ડિંગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. વરસાદી પાણી પીડિતાને સહાય, દબાણ હટાવવાની કામગીરી, ક્રોઝવેની આજુબાજુમાંથી કચરા હટાવવાની કામગીરી, એટીવીસી, રેતી રોયલ્ટી, સ્ટેમ્પ ડ્યુટી, તાલુકા આયોજન નાણાં પંચ ગ્રાન્ટ, વિવેકાધીન ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસ કાર્યોની મંજૂરી આપવાની, કામના ચુકવણી હાલતની પરિસ્થિતિ, બાકી રહેલા કામો પૂર્ણ કરવા, અલગ અલગ સહકારી મંડળીઓની ચોકસી તપાસના પ્રશ્નો, જૂનાગઢથી Bhesan road police welfare fund ખર્ચ વિગતો, ખેડૂતોને ચૂકવવામાં આવેલી રિબેટ વિગતો, ખેડૂત ખાતેદારોને ખેતી વિષયક વીજ કનેક્શનની વિગતો, ખેડૂતોને જમીન અંગેની સ્ટેમ્પ ડ્યુટીના પ્રશ્નો, ખેડૂતોની જમીનના હદની માપણી અને હદ નિકાસ અંગેની વિગતો, નવા પોલીસ સ્ટેશન બનાવવાની કામગીરી, રોડના રિપેરિંગ કામ, રેકર્ડ કચેરી, પાણીની ટાંકી રિપેરિંગ કરવાની કામગીરી, કમોસમી વરસાદના સર્વે કરાવવાની કામગીરી, આમ વિવિધ પ્રશ્નોની વિસ્તૃતપણે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉપરાંત જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારના જમીન, બાંધકામ, દબાણ સહિતના નિયમાનુસારના પ્રશ્નોના નિકાલ માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.